Hello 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 hello
hello hello.
Hello. સાંભળી જાઓ ભાઈઓ તથા બહેનો, માતા વડીલો, અત્યારે અમારા મંડળના નિયમ મુજબ એક જોડી ફેરવવામાં આવે છે. તો જે પ્રભુ રામદેવજી તમને અપાવે દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ કે હો ગુપ્તદાન, એટલે એક ગુપ્તદાન કરનાર અને એક ઈશ્વરને જ ખબર હોય. તો જાજુ નથી કહેવાનું, કારણ કે પૈસાનો ઘોર કરવો હોય, બહુ છેટા બેઠા હોય એને એમ થાય કે હો બહેન આપણે કેમ છૂટા લેવા, અને બહેનોને એમ થાય કે પચાસ હોના આપણે કેમ ના ઘોર કરવા જવું. એટલા માટે ગુપ્તદાનની થેલી આવે છે, તો થેલીમાં જરૂર ગુપ્તદાન કરજો. નાણું તો રળતા મળી જશે, આવું ટાણું નહીં મળે. હાલો પ્રભુભાઈ, ક્યાં ગયો વજુભાઈ? થેલી લઈને બે જાઓ. હાલો એને ઉભા જોડે લઈને જાઓ, આખી જોડે ભરીને આવજો. હાનની ઘોડે ક્યાંનું છે? કઈ વાંધો નહીં. કોઠી ગામના આંગણે પ્રભુ રામદેવજીનું મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા છે. તો કોઠીવાળા અમારે આ સાવન કોઠીનું છે, ખોડિયાર સાવન. કઈ વાંધો નહીં. આ એને એમ થયું રાહ બાપુને કે આપણે મફતમાં કેમ જાહેરાત કરાવી, બસો રૂપિયા આપી અને જાહેરાત કરાવી છે. તો આપણે જે આ સાઉન્ડ છે ખોડિયાર સાઉન્ડ કોઠીવાળાનું જ છે, અને આપણે એમાં આખા ગામ સમસ્ત કંકોત્રી દેવા આવ્યા છે. તો એમાં તારીખ છે, એમાં તારીખ શું છે? તેર, ચૌદ ને પંદર.
તેર ચૌદ ને પંદર ત્રણ દિવસનું આયોજન રાખેલું છે. તો કોઠી ગામના આંગણે પ્રભુ રામદેવજીનું ભવ્ય મંદિર બની ગયું છે. એ લોકો તનતોડ મહેનત કરી ચોવીસ કલાકના ઉજાગરા કરી પ્રભુ રામદેવજીના પ્રોગ્રામ કરી કરી અને એમ કહેવાય છે કરોડોના ખર્ચે બનાવ્યું છે. મોટું મંદિર છે, એટલે આટલામાં એવું મંદિર બન્યું નથી. તો કોઠીવાળા મહેમાન આવ્યા છે અમારા રાહ ભગત નહીં કંકોત્રી દેવા, તો ગામના ગામ સમજશે તો આખા ગામને ભાવભર્યું આમંત્રણ છે કોઠી ગામનું. તેર ચૌદ અને પંદર તારીખ આ ત્રણ દિવસનું ગામ ધુવાડા બંધ આયોજન છે, તો પ્રસાદી લેવા જરૂર પધારજો.
હાલો સાંભળી જાઓ. એકસો રૂપિયા જાનલ ડાયમંડ અરવિંદભાઈ વાળા તરફથી આવશે. બોલે રામા પીરની જય.
આપણે હા જો બહુ મોટું પડ હતું ને મજા નહીં થાય તેમ થોડું ખકોડે નાખ્યું, એટલે સુનિલ થોડાક પાછા બેજો, મહેમાનને નો તકલીફ આપતા, મહેમાન ને વ્યાજ જાય છે, બરાબર.
હા ઉસ્તાદ, હા હા ઉસ્તાદ, હા હા અજયભાઈ, હા હા અજયભાઈ, હા એ હા રાજુભાઈ, હા એ હા રાજુભાઈ, હા હા મારું ખોડિયાર સાઉન્ડ, હા ખોડિયાર સાઉન્ડ, હા વાગે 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 વાગે. હા બાદશાહ, હા બાદશાહ, હા તારી જોધાણા નગરી, હા નગરી, હા યે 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 યે. હા વિજયભાઈ બેડ, હા વિજયભાઈ બેડ, હા
વાગે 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 રાજુભાઈ નો બ્યાજો વાગે.
હા બાદશાહ, હા બાદશાહ, હા તારી જોધપુર નગરી, હો નગરી, હો યે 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 યે.
યે યે હા તારી જોધાણા નગરી હા નગરી હા એ હા મારું દેરડી હા દેરડી હા યે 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 હા બાદશાહ હા બાદશાહ હા તારી જોધપુર નગરી હા નગરી હા યે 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 યે
હા, યાદે કેડે રે કટારી અંગે તમારે પહેર્યા, યાદે કેડે રે કટારી અંગે તમારે પહેર્યા. ઓ પછી હોરી તલવાર, હાથ પછી હોરી તલવાર, આજે કેડે રે કટારી અંગે તમારે પહેર્યા. આજે કઈ કઈ નગરી નો હું તો રાહ જાવી રે, સુર હોય મારાના, સુર હોય મારાના. આજે કઈ કઈ નગરી નો હું તો રાહ જાવી રે, આજે તો ધારા નગરી નો હું તો રાહ જાવી રે. જો તો પીર મારું ના, જો તો પીર મારું ના, આજે જો ધારા નગરી નો હું તો રાહ જાવી રે. આજે વરધાન વનાની સભા સુની રે લાગે, સુનો રાજ રે દરબાર, સુનો જો ધારા ના, આજે વરધાન વનાની સભા સુની રે લાગે. આજે બાદશાહ બોલાવે પણ ના હવાય જો રે, આવજો રાજ રે દરબાર, આવજો જો ધારા ના રાજ. આજે બાદશાહ બોલાવે પણ ના હવાય જો રે.
આજે બાદશાહ બોલાવે પ્રધાન આવી રે. આવ્યા રાજ ને દરબાર, આવ્યા રાજ ને દરબાર, આજે બાદશાહ બોલાવે પ્રધાન આવી રે.
શાબાશ મેરે છોટુ, શાબાશ મેરે છોટુ, શાબાશ.
હુકમ મહારાજા.
કેમ છે પ્રધાનજી?
ફરમાવો.
ક્યાં ગયો છોટુ?
બોલાવો.
બોલાવો છોટુ કો.
બહુ સારું. પ્રધાન બોલાવે છો તો આવજો રે. પ્રધાન બોલાવે છો તો આવજો રે. આવજો રાજ દરબાર, આવજો રાજ દરબાર. આજે પ્રધાન બોલાવે છો તો આવજો રે.
હા બિરબલ બોલાવે છોટું આવ્યા રે રે. હવે તો ધણાના રાજા આવ્યા રાજ ને દરબારિયા છે બિરબલ બોલાવે છોટું આવ્યા રે. હા છોટું આવીને બાપુ શરણે લમે.
એ શાબાશ મેરે છોટો, શાબાશ મેરે છોટો.
મથુરે બૈરા કામ હમારા સુરે બૈરા કામ છે બિરબલ બોલાવે છોટું આવ્યા રે. રે કેમ બિરબલ?
મહારાજા બોલાવે.
હે બાપુના શરણોમાં છોટુના પ્રણામ. કહો બાપુ, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
એ જોધાણા નગરીની અંદર નગરીની અંદર એ બોલવાનું કારણ એ બોલવાનું કારણ એ
હું છે વળે
બોલો બાપુ.
कि मैंने कहावत सुनी है,
ક્યાં સુની હૈ?
અરે નવખંડ ધરતી ઉપર
બરોબર છે.
કોઈ મહાન ભક્ત પુરુષ જાગ્યો છે,
કોણ એવો જાગ્યો હૈ?
तो इसको बादशाह को मिलना है। बहुत बात सुनी है कि સનાતન ધર્મ ને અંદર કોઈ મહાપુરુષ છે.
બાપુ
એ પીર હોય તો માત્ર જોધા, એ દૂસરા પીર હું ભાવતો નથી.
બરોબર છે,
જાઓ જગત ની અંદર તપાસ કરો
બરોબર છે બાપુ. દુનિયાની અંદર પીર હોય તો
કે રામ જેવો શબ્દ હોય ને, શબ્દ હોય ને એને સીધી રીતે સમજાવી દો.
બરોબર છે.
મને ના સમજે મારી શરણોમાં હાજર કરો. જાઓ બાદશાહ કા બેગામ છે. શાબાશ મેરે છોટો, શાબાશ મેરે છોટો. અરે નવખંડ ધરતી ઉપર કહી દો, એ પીર હોય તો માત્ર જોતા, એ દૂસરા પીર હું જોતો નથી. જાઓ જાઓ હોય ના જોધા પીર જોધા પીર હોય એને જપી લેવાનો.
હાલ
જાઓ બાદશાહ કા હુકમ છે, શાહ કા હુકમ છે.
હાલો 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 હાલો.
સાંભળી જાઓ, ચામુંડા કેન્ટીન વાળા રામકુભાઈ પરમાર પાંચસો ને એક રૂપિયા આપી જય બોલાવે. બોલો રામદેવજી મહારાજની જય.